નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસ એસ માહલા કેમ્પસ ડાંગ વિદેશ રોજગાર કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
ડાંગ જિલ્લાની એસ એસ માહલા કોલેજ કેમ્પસ કુકડનખી ખાતે તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના બપોરે એક કલાકે વિદેશ રોજગાર, અભ્યાસ તેમજ કારકિર્દીની વિવિધ તકો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું અને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અંગેની માહિતી આપવામાં આવી, જેમાં વિદેશી લોન માટે મેડિકલ માટે ગુજરાત સરકાર દ્વારા પંદર લાખની લોન સુવિધા અને કોમર્શિયલ પાયલોટ માટે પચીસ લાખની લોન સુવિધા કઈ રીતે મળશે એની માહિતી આપવામાં આવી અને પાસપોર્ટ, વિઝા અંગેનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા રોજગાર વિભાગના Overseas Employment and Career Information Centre Vadodara અને અત્રેની કચેરી દ્વારા સેમિનારનું આયોજન કરવામાં હાજર રહ્યા હતા, જે બાબતે ડાંગ જિલ્લાના અભ્યાસ કરતા ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. સેમિનારનો મહત્તમ લાભ મળે તે માટે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આજના યુગમાં વિદેશી અભ્યાસ અને વિદેશી નોકરી માટે ઘણા લોકો એજન્ટનો સહારો લેતા હોય છે, જેમાં લાખો રૂપિયા ખર્ચ કરીને પણ કામ થતું નથી. જેથી કરીને હાલમાં ડાંગ જિલ્લામાંથી ટેકનિકલ સોર્સ કોર્સ કરેલ અને B A, BCom, B C A, M C A, medical, I T I વિદ્યાર્થીઓ માટે પ્રથમ વખત સેમિનાર આયોજનથી ડાંગ જિલ્લાના વિદ્યાર્થીઓ માટે ઉત્સાહ જોવા મળ્યો અને ભવિષ્યમાં વિદેશી અભ્યાસ અને રોજગાર માટે સરળતાથી મેળવી શકશે.